કેસુડા સૂચવી રહ્યા છે કે શિયાળો પૂર્ણ થયો છે અને હવે ઉનાળો આવી રહ્યો છે.
જી.
આપના માધ્યમથી ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને મારી અપીલ છે, મે મહિનાની અંદર પણ માવઠું થશે ને એપ્રિલમાં, બંને મહિનાની અંદર માવઠાની શક્યતા. બપોરનો જે સમય હોય છે આ સમયે અનેક શહેરોની અંદર ગરમીને કારણે કરફ્યુ પણ લાગી જશે. 4-5 રાઉન્ડ કરતા વધુ રાઉન્ડ છે એ હીટવેવના આવવાના છે અને હીટવેવ ખૂબ પડવાની છે.
જી.
કાયદેસર હું એટલું કહી શકું, આવી જ ગરમી આની અસર દરિયાઈ તાપમાન ઉપર પણ થાય તો વાવાઝોડાના ચાન્સ તો ચોક્કસથી રહે. આઇસોલેટેડ એરિયામાં તો 45 ડિગ્રીને પણ તાપમાન પાર કરી છે. અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તાર હોઈ શકે, સુરેન્દ્રનગરમાં પણ આ વર્ષે ગરમીનું પ્રમાણ વધારે રહેશે.
હમ. હાલ જોઈએ તો ગુજરાતમાં છે તે મિશ્ર પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે આપણે જોઈએ તો એક બાજુ છે આપણને ઠંડી જોવા મળશે તો કોઈ બાજુ છે તે ધમધોકતો તાપ પણ જોવા મળે છે. ક્યાંક જોઈએ તો ભારે પવન પણ જોવા મળી રહ્યો છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ અત્યારે જોઈએ તો કન્ફ્યુઝન છે કે આ કયા પ્રકારનું વાતાવરણ છે, કારણ કે જે રીતે આપણે જોઈએ તો અત્યારે મિશ્ર પ્રકારનું વાતાવરણ છે તે અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં કહી શકાય કે કેવો પવન રહેશે, આગામી સમયમાં કેવો તડકો રહેશે, આ વખતે જોઈએ તો હીટવેવ કેવી રહેશે, ઉનાળો કેવો રહેશે તેના વિશે વાત કરવી છે તથા શું માવઠાની કોઈ શક્યતા છે કે કેમ તેના વિશે જાણવું છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે, પવન ખૂબ જોવા મળી રહ્યો છે, સાથે ઠંડી પણ જોવા મળી રહી છે અને જોઈએ તો તાપ પણ ખૂબ જોવા મળી રહ્યો છે અને માવઠાની આગાહી છે કે કેમ, કારણ કે ખેડૂતો પણ અત્યારે મૂંઝાયા છે કે જે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. પેલો પ્રશ્ન છે કે વાદળછાયું વાતાવરણ છે તો પરેશભાઈ માવઠાની આગાહી છે કે કેમ?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, અત્યારે જોવા જઈએ તો માવઠાની કોઈ સંભાવનાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે રાજ્યના અમુક હવામાનની અંદર પલટો જોવા મળે છે, અમુક વિસ્તારની અંદર છૂટાછવાયા વાદળ જોવા મળશે.
જી.
અત્યારે પવનની ઝડપ છે એ પણ થોડીક વધારે જોવા મળતી હશે, પણ હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, એટલે કોઈ મિત્રોએ માવઠાથી ગભરાવાનું નથી.
જી.
કેમ કે પવનો જે શિયાળા દરમિયાન શિયાળુ પવન હતા, એટલે કે ઉત્તરના ઉત્તર પૂર્વના પવન હતા, અત્યારે ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવન થઈ રહ્યા છે. પવનની દિશા બદલી રહી છે, જેને કારણે પવનની ગતિમાં પણ વધારો થયો છે અને પવનની દિશા બદલાવાને કારણે અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળતું હશે, પણ હમણાં નજીકના સમયમાં કોઈ માવઠાની શક્યતાઓ લાગતી નથી.
ઓકે. જી પરેશભાઈ, હવે આપણે પવનની વાત કરવી છે. છેલ્લા 2 દિવસથી જોઈએ તો પવન ખૂબ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ ખાસ કરીને આ વખતે જોઈએ તો ઘઉં અને જુવાર જેવા પાકો વાવ્યા છે અને તે ક્યાંક ને ક્યાંક પડવાનો ડર છે. તો પરેશભાઈ, પવન કેટલા દી રહેશે આવો પવનને આપણે જોઈએ તો ખૂબ પવનની ગતિ છે.
પવન જોવા જઈએ તો જે પવનની દિશા બદલાણી એને કારણે પવનની ગતિમાં વધારો થયો છે. કૃપાલસિંહભાઈ, જે નોર્મલ પવન છે એ 12 થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી, એની જગ્યાએ અત્યારે 25 થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે અને એના જે ગસ્ટિંગ હોય છે એ 35 થી લઈને 40 કિલોમીટરના છે.
જી.
આજે 5 માર્ચ થઈ ગઈ છે અને આ પવનની સ્પીડ હજુ પણ 2 દિવસ સુધી જોવા મળશે, કદાચ 6 તારીખ અને 7 તારીખ સાંજ સુધી. 7 તારીખે સાંજ સુધીમાં પછી પવનની સ્પીડ ધીમે ધીમે ઘટતી જશે.
હમ.
અને 8 તારીખથી પવનની સ્પીડ ઘટીને નોર્મલ નજીક આવી જશે અને રાબેતા મુજબના નોર્મલ પવનો છે એ થઈ જશે.
હમ
જોકે આ પવનની જે સ્પીડમાં વધારો થયો છે આને કારણે જે આપણું લઘુત્તમ તાપમાન છે, જે રાત્રિનું તાપમાન છે, એમાં પણ ઘટાડો નોંધાયો છે અને જે થોડીક ઠંડીનો આપણે અનુભવ કરી રહ્યા છે, પણ 2 દિવસ બાદ પવનની સ્પીડ છે એમાં પણ ચોક્કસથી ઘટાડો થઈ જશે.
હમ જી, યસ યસ. ઓકે પરેશભાઈ, આપણે ઠંડી પણ જોઈ રહ્યા છીએ. અત્યારે રાત્રિના સમયે ઠંડી અનુભવાય છે. ગુજરાતમાં અનેક વિસ્તારો એવા છે જ્યાં ઠંડી અનુભવાય છે. તો હવે આ ઠંડી કેટલા દિવસ રહેવાની છે? કારણ કે આપણે જોઈએ તો દિવસ દરમિયાન ક્યાંક ને ક્યાંક ઉનાળાનો વર્તારો છે તે વર્તાવાનો શરૂ થઈ ગયો છે. તો આ ઠંડી કેટલા દિવસ રહી શકે છે?
આમ તો 17 માર્ચ સુધી રાત્રિના ટાઈમે એટલે કે લઘુત્તમ તાપમાન થોડુંક અત્યારે નીચું જોવા મળી રહ્યું છે. 17 માર્ચ સુધી જ્યાં થોડોક ઠંડીનો અનુભવ થશે એ બાદ આપણે ઠંડીમાંથી પણ મુક્તિ મળશે. હવે તો આમ તો ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. શિયાળાની વિદાય ચોક્કસથી થઈ ગઈ છે, કેમ કે માર્ચ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે.
હમ જી.
માર્ચ મહિનાની શરૂઆત એટલે ઉનાળાની શરૂઆત કહેવામાં આવે છે અને હવે આપણે ઉનાળાની શરૂઆત થઈ છે એટલે ચોક્કસથી આવનારા દિવસમાં હાઈ ટેમ્પરેચર, ઊંચા તાપમાન અને હીટવેવના રાઉન્ડનો સામનો કરવો પડશે.
હમ
કેમ કે હવે શિયાળો પૂર્ણ થઈ રહ્યો છે અને ઉનાળો આવી રહ્યો છે.
હમ જી.
મહા મહિનો પૂર્ણ થયો છે અને ફાગણ આવ્યો છે. ફેબ્રુઆરી પૂર્ણ થયો છે અને માર્ચ આવ્યો છે.
યસ.
ચોક્કસથી એટલું કહી શકાય કે શિયાળો પૂર્ણ થયો છે અને ઉનાળો આવ્યો છે.
હમ જી.
આમ જોવા જઈએ તો આંબાની અંદર ખૂબ મોર પણ જોવા મળી રહ્યા છે અને ખાખરાની અંદર કેસુડા જોવા મળી રહ્યા છે.
યસ યસ.
એટલે વનરાય પણ અત્યારે ખીલી ઉઠી છે અને કેસુડા સૂચવી રહ્યા છે કે શિયાળો પૂર્ણ થયો છે અને હવે ઉનાળો આવી રહ્યો છે.
જી.
એટલે આ ઉનાળાની શરૂઆત છે થઈ ચૂકી છે. આજે 5 માર્ચ છે અને 8 તારીખ સુધી મેં આપણે કીધું કે 7 તારીખ સુધી તો પવનની સ્પીડમાં વધારો રહેવાનો છે. પવનની સ્પીડમાં વધારો છે, દિશા બદલાય છે, એને કારણે અમુક જગ્યાએ વાદળ પણ જોવા મળી રહ્યા છે, એને કારણે પણ હજુ તાપમાન થોડુંક નીચું જોવા મળી રહ્યું છે.
જી. હમ જી.
પણ જેવું આ પવનની સ્પીડ નોર્મલ થશે એટલે 8 તારીખે પવનની સ્પીડ નોર્મલ નજીક આવી જશે, એટલે 9 તારીખથી એક હીટવેવનો નવો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે.
હમ
અને એટલું ચોક્કસથી કહી શકાય છે કે 2025ના ઉનાળાની શરૂઆતમાં માર્ચ મહિનાની અંદર બીજા અઠવાડિયામાં જ હીટવેવનો એક રાઉન્ડ આવી રહ્યો છે.
ઓકે.
અને આ હીટવેવનો રાઉન્ડ એવો હશે કે 2025ના ઉનાળાના પ્રથમ રાઉન્ડમાં 8 તારીખ બાદ એટલે કે 9 માર્ચ થી લઈ અને 13 માર્ચ દરમિયાન તાપમાન ઊંચું જશે, જેમાં અનેક વિસ્તારોની અંદર 34 થી લઈને 37 ડિગ્રી અને આઇસોલેટેડ એરિયાની અંદર 39 થી 40 ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે છે.
હમ જી. હમ ઓ ઓ
એટલે પ્રથમ વખત ઉનાળાની શરૂઆતમાં માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં તાપમાન છે 2025માં પ્રથમ વખત 40 ડિગ્રીને પહોંચવાનું છે.
ઓ જી.
એટલે આપણે એની પણ તૈયારી રાખવાની છે. જોકે 9 થી 13 માર્ચ સુધીમાં જે તાપમાન ઊંચું જશે, પછી 14 તારીખથી ફરીથી તાપમાનમાં 2 થી 3 ડિગ્રીની રાહત પણ મળશે. પણ માર્ચ મહિનો છે ને એ એકંદર આ જ રીતે રહેવાનો છે. કદાચ 2-5 દિવસ તાપમાન ઊંચું જોવા મળશે, 2-5 દિવસ 2-3 ડિગ્રીનું રાહત મળશે, પણ આ રીતે માર્ચ મહિનો આપણે કન્ટિન્યુ જોવા મળશે.
હમ
અને આમ તો ઉનાળો છે એ કોઈ 2-5 દિવસનો હોતો નથી. દરેક ઋતુ છે એ 4 મહિનાની ઋતુ હોય છે.
જી યસ
સામાન્ય રીતે જોવા જઈએ તો 1 માર્ચ થી જે ઉનાળાની શરૂઆત થાય છે, આ 15 જૂન સુધી ઉનાળો ચાલે છે.
હમ
એટલે માર્ચ, એપ્રિલ, મે અને જૂન મહિનાના 15 દિવસ, એમાં પણ ખાસ કરીને માર્ચ મહિનામાં આપણે આ વખતે જે ઉનાળાનો અનુભવ થશે, પણ એપ્રિલ અને મે મહિનો તો એવા હશે કે જેમાં રેકોર્ડ બ્રેક ગરમી પણ જોવા મળશે.
જી જી
કેમ કે ગયા વખતે પણ આપણે ઊંચું તાપમાન નોંધાયું હતું, હીટવેવના અનેક રાઉન્ડ આવ્યા હતા.
ઓહો હમ
એવી જ રીતે આ વખત 4-5 રાઉન્ડ કરતા વધુ રાઉન્ડ છે એ હીટવેવના આવવાના છે અને હીટવેવ ખૂબ પડવાની છે.
જી
કાયદેસર હું એટલું કહી શકું કે એપ્રિલ અને મે મહિનો તો એવા હશે કે દિવસના એટલે કે બપોરનો જે સમય હોય છે, આ સમયે અનેક શહેરોની અંદર ગરમીને કારણે કરફ્યુ પણ લાગી જશે, કેમ કે લોકો બહાર નીકળવાનું ટાળશે.
જી યસ યસ.
આટલી ગરમી પડવાની છે, આકરો ઉનાળો રહેવાનો છે અને અસહ્ય ગરમી આપણે જોવા મળશે. એટલે દરેક ગુજરાતી આ અસહ્ય ગરમીને જે ઋતુ આવવાની છે એના માટે તૈયાર પણ રહેવાનું છે. માર્ચ મહિનાથી જ હવે આપણે ઉનાળાની શરૂઆત થઈ છે અને 9 માર્ચથી આપણે પ્રથમ હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે. કૃપાલસિંહભાઈ,
જી પરેશભાઈ, ઉનાળામાં જોઈએ તો આ વખતે કયા વિસ્તારમાં સૌથી વધુ તાપમાન જોવા મળી શકે છે?
આમ તો ચોમાસામાં જે આપણે જોવા જઈએ તો ચોમાસામાં ઘણી વખત એવું બનતું હોય કે વરસાદના આ વિસ્તારોની અંદર વધુ વરસાદ પડશે, આ વિસ્તારમાં વધારે વરસાદ પડશે.
ઓકે. જી જી હમ
પણ ઉનાળાનું જે ઊંચું તાપમાન છે ને, એ ઊંચા તાપમાનના વિસ્તારો લગભગ ફિક્સ છે અને એ જ મુજબનું આપણે ઊંચું તાપમાન જોવા મળતું હોય છે.
ઓકે. હમ
સૌથી ગરમમાં ગરમ શહેર જેને આપણે કહી શકીએ કે જ્યાં સૌથી વધારે ગરમી પડે છે એ છે ઉત્તર ગુજરાતનું ડીસા, પછી મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર વગેરે વિસ્તારો આવે છે.
જી સર. જી
એવી જ રીતે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ગરમી પડે છે અમરેલી જિલ્લામાં અને ખાસ કરીને પ્રોપર અમરેલીમાં.
જી હમ
જુનાગઢમાં પણ ગરમી સારી એવી પડે છે, પણ જુનાગઢમાં જુનાગઢ પ્રોપર કરતા કેશોદ ઘણી વખત આગળ નીકળી જાય છે.
હમ
કેમ કે મોટા ભાગે લગભગ 10 વર્ષના આપણે આંકડા જોઈએ ને તો 10 વર્ષમાંથી 8 વર્ષ તો એવા હોય કે જુનાગઢ કરતા જુનાગઢની બાજુમાં આવેલું કેશોદ છે એ સૌથી વધારે ગરમ હોય છે.
યસ યસ. હમ
એટલે આ રીતે જે એના એરિયા ફિક્સ છે.
જી
અને હું એટલું કહી શકું કે આ વર્ષે પણ ગયા વર્ષની જેમ જે ગરમી છે ને એ 42 થી લઈને 45 ડિગ્રીની રેન્જમાં જોવા મળશે. એટલે 42 ઉપર જે તાપમાન જાય એ સામાન્ય ન ગણી શકાય, આ ખૂબ ઊંચું તાપમાન ગણી શકાય.
ઓકે. હમ જી
અને આ વર્ષે આઇસોલેટેડ એરિયામાં તો 45 ડિગ્રીને પણ તાપમાન પાર કરી જશે.
ઓહો.
એટલે 45 ડિગ્રીને તાપમાન પાર કરશે એવા વિસ્તારો પણ ઘણા હશે, જેમાં ડીસા હોય, મહેસાણાના કદાચ એકાદ લોકલ સેન્ટર હોઈ શકે, અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તાર હોઈ શકે.
હમ
સુરેન્દ્રનગરમાં પણ આ વર્ષે ગરમીનું પ્રમાણ વધારે રહેશે. બોટાદ જેવા વિસ્તાર છે, રાજકોટ છે. રાજકોટ પણ મને એવું લાગી રહ્યું છે કે કદાચ આ વખતે એકાદ બે રાઉન્ડની અંદર 45 ડિગ્રી અપ રાજકોટ પણ થશે અને રાજકોટમાં પણ ગરમીનું પ્રમાણ આ વર્ષે વધારે જોવા મળશે.
હમ
એકંદરે જોવા જઈએ તો ગરમીનું પ્રમાણ છે એ દિવસે ને દિવસે હવે વધી રહ્યું છે. હવે જે પ્રમાણે આપણી વેધર સાયકલ ચેન્જ થઈ રહી છે અને બીજા પણ ઘણા બધા ફેક્ટરો કામ કરી રહ્યા છે, એટલે આ તમામ પરિબળો અત્યારે જે દિશામાં કામ કરી રહ્યા છે એ મુજબ દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે.
હમ જી.
આમ તો છેલ્લા 40 વર્ષની સરખામણીએ જોવા જઈએ તો 0.50 ડિગ્રી દરિયાઈ તાપમાન પણ ઊંચું ગયું છે. દરિયાઈ તાપમાન ઊંચું ગયું છે જેને કારણે જ આપણે છેલ્લા 5-10 વર્ષથી આપણે સાયક્લોનનું પ્રમાણ પણ વધી ગયું છે દરિયાની અંદર.
હમ જી.
કેમ કે દરિયામાં પણ જ્યારે તાપમાન ઊંચું જાય ત્યારે જ સાયક્લોનની સંખ્યામાં વધારો થતો હોય છે. એટલે જે જમીની તાપમાન વધ્યું છે એની સાથે સાથે દરિયાઈ તાપમાન પણ વધ્યું છે અને આ ઊંચું તાપમાન છે એ હવે આપણે એની સાથે જીવતા શીખવું પડશે અને આપણે કોશિશ એવી કરીએ કે આપણું પર્યાવરણ સુધરે.
યસ.
પણ જો કે એ કોશિશ બહુ લાંબા સમયની હોય છે, એ કોશિશ આજથી આપણે કરવાની ચાલુ કરશું તો આવનારી પેઢીને લાભ મળશે.
યસ.
પણ તાપમાન આ વર્ષે પણ ચોક્કસથી ખૂબ ઊંચું જવાનું છે ને એની તૈયારી આપણે રાખવી પડશે.
હમ જી. પરેશભાઈ, આપણે જોઈએ તો આ વખતે શિયાળામાં આપણને હળવા છાંટા અને ઝાપટા અને ક્યાંક માવઠા જોવા મળ્યા હતા. ઉનાળા દરમિયાન ક્યાંય માવઠા જોવા મળી શકે છે?
શક્યતાઓ પૂરી અત્યારે દેખાઈ રહી છે. જો કે માર્ચ મહિનામાં અત્યારે અમે માનીએ છીએ ત્યાં સુધી માર્ચ મહિનામાં હમણાં કોઈ માવઠાનો ડર રાખવાની જરૂર નથી, પણ એપ્રિલ મહિનામાં છે કદાચ માવઠું થઈ શકે છે.
જી. હમ
નજીકનો સમય આવતા અમે ચોક્કસથી જણાવશું કે કયા વિસ્તારમાં અને કઈ તારીખમાં થશે. પણ એપ્રિલ મહિનામાં એટલા માટે માવઠાની શક્યતાઓ અમે માની રહ્યા છે કેમ કે હવે ધીમે ધીમે જે આપણો અરબ સમુદ્ર હોય અથવા તો જે હિન્દ મહાસાગર છે, આ આવનારા ચોમાસા માટે પ્રિપેર થતા હોય છે.
જી.
ભેજનું પ્રમાણ એ પણ ધીમે ધીમે વધતું હોય છે.
હમ
ઉનાળા દરમિયાન જે પવનોની દિશા હોય છે એ પણ પશ્ચિમની હોય છે. અરબ સાગર ઉપરથી પવન આવતા હોય, પવનો છે એ ભેજ ખેંચીને લઈ આવતા હોય છે અને એ સાથે જે તાપમાન ઊંચું જાય છે, એટલે ખૂબ ઊંચું તાપમાન જાય તો ઘણી વખત લોકલ સિસ્ટમો બંધાઈ જતી હોય છે અને લોકલ સિસ્ટમો બંધાય ત્યારે ઉનાળા દરમિયાન ઘણી વખત માવઠાના ઝાપટા પડતા હોય છે.
હમ
એ ભાગરૂપે કદાચ મે મહિનાની અંદર પણ માવઠું થશે ને એપ્રિલમાં, બંને મહિનાની અંદર માવઠાની શક્યતાઓ અમે માની રહ્યા છીએ. પણ માર્ચ મહિનામાં કોઈ માવઠાનો ડર રાખવાની જરૂર નથી કૃપાલસિંહભાઈ.
જી. પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, ખેડૂતોનો પ્રશ્ન છે, કારણ કે અમે જોતા હોઈએ છીએ જે રીતે સોશિયલ મીડિયામાં પણ જોતા હોઈએ છીએ કે આપ જ્યારે ગામડામાં જાઓ છો ઢોલના નાદ સાથે ગાડામાં બેસાડીને હજારો ખેડૂતો છે આપનું સ્વાગત કરતા હોય છે અને તમે જે રીતે ખેડૂતો સુધી પહોંચો છો, તો ખેડૂતોનો અંતિમ પ્રશ્ન છે કે ઉનાળુ પાક છે, ઘણા ખેડૂતોએ અત્યારે આપણે જોઈએ ખેડૂતોએ કે કેરીઓનો પાક જે છે, આંબા છે અત્યારે આપણને જોવા મળી રહ્યા છે, તો કેવો રહેશે ઉનાળુ પાક અને આ વખતે જોઈએ તો કેરીઓ કેવી જોવા મળશે?
તો પહેલા તો બાગાયતી પાકમાં કેરીના પાકની વાત કરવા જઈએ કૃપાલસિંહભાઈ, તો આ વર્ષે છેલ્લા 5 વર્ષની સરખામણીએ જે ફ્લાવરિંગ હોય છે એનો મોર આવવો જોઈએ એ ખૂબ સારા પ્રમાણમાં આવ્યો છે, પણ હવામાનને કારણે ખરવાનું પ્રમાણ પણ વધારે છે.
જી. જી.
એટલે આમ તો ખરી જશે, પણ જે ફ્લાવરિંગ લાગ્યું છે એનું 20 કે 25% જેટલું ઉત્પાદન આવી જાય તો પણ સારું ઉત્પાદન ગણી શકાશે.
હમ
એટલે આંબાના પાકમાં સારું જ રહેશે.
ઓકે.
પણ હા, એક ચોક્કસથી છે કે જો મે મહિનામાં આપણે આમ તો ઇતિહાસ સાક્ષી છે કે 17 મે 2021માં 17 મે તૌતે નામનું સાયક્લોન આવ્યું હતું અને એણે જે આપણા ગુજરાતની અંદર જે આંબાના પાક જે વિસ્તારની અંદર છે એમાં અમરેલી હોય, ગીર સોમનાથ હોય, Junagadh હોય, આ વિસ્તારને પ્રભાવિત કર્યા હતા અને કેરીનો પાક ત્યારે નિષ્ફળ ગયો હતો.
હમ જી, yes yes yes.
એટલે જો એવી કોઈ કુદરતી આફત ન આવે, હું તો ભગવાનને પ્રાર્થના કરું કે એવી કોઈ કુદરતી આફત ન આવે, પણ જો એવી કોઈ કુદરતી આફત ન આવે તો કેરીના પાકમાં સારું રહેશે.
Hmm
એ સાથે જે બીજા ઉનાળુ પાક છે, ઉનાળાની અંદર જે આપણે રોકડિયા પાક કહીએ છીએ, જેને ફિલ્ડ ક્રોપ કહેવાય છે, જેમાં તલ હોય, અડદ, મગ છે, અથવા તો જે બીજા અન્ય શાકભાજીના વાવેતરો છે, આ તમામ વાવેતરો છે એમાં પણ ખૂબ સારું રહેશે.
hmm G,
મગફળીના પાકમાં પણ ખૂબ સારા સંકેતો અત્યારે દેખાઈ રહ્યા છે. એટલે જે મિત્રો મગફળીનું વાવેતર કરતા હોય એના માટે પણ સારા સમાચાર છે.
yes yes.
હવામાનની દ્રષ્ટિએ ઉત્પાદન સારું આવશે. પણ આપના માધ્યમથી ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને મારી અપીલ છે કે હવે આપણે જે વાવેતર કરવા જેવું હવામાન હોય થઈ ચુક્યું છે, એટલે વાવેતર કરવામાં વિલંબ ન કરવો.
Hmm
અને આજે 5 માર્ચ થઈ છે, 15 માર્ચ સુધીમાં વાવેતર કરી દેવું.
hmm
જો 15 માર્ચ પછી આપણે મોડું વાવેતર કરશું તો આપણે યોગ્ય હવામાન નહીં મળે અને આપણે પાછળથી પ્રી monsoon એક્ટિવિટીમાં પણ આપણો પાક ખરાબ થઈ શકે છે.
hmm
એટલે 15 માર્ચ સુધીમાં વાવેતર કરી દેવામાં આવે એ ખેડૂતના હિતમાં રહેશે મારી દ્રષ્ટિએ.
હમ પરેશભાઈ, 2021માં મે માસમાં વાવાઝોડું જોવા મળ્યું હતું, આ વર્ષે કોઈ એવી શક્યતા અત્યારે દેખાય છે?
દીપકભાઈ, વાવાઝોડા વિશે અત્યારથી કેવું ખૂબ અઘરું પડે છે, કેમ કે વાવાઝોડાની અંદર એવું હોય છે જે દરિયાઈ તાપમાન હોય છે જ્યારે 28-29 ડિગ્રી કરતા ઉપર તાપમાન જાય અને એ સમયે ત્યાં કોઈ વરસાદની સિસ્ટમો બનતી હોય, એમાં કોઈ મજબૂત સિસ્ટમ બને, જો એ 700 HPA લેવલે એનો ઘેરાવો મોટો થઈ જાય અને ત્યાં ભેજનું પ્રમાણ હોય તો એ સિસ્ટમ છે એ કન્વર્ટ થઈને સાયક્લોન સુધી જતી હોય છે.
જી, યસ યસ. હમ
પણ અત્યારથી કેવું એ થોડુંક વહેલું પડશે. પણ એટલું ચોક્કસથી કહી શકાય કે આ વર્ષે ઉનાળામાં જે ગરમી રહેવાની છે, આ ગરમીના સંકેતો એવું કહી રહ્યા છે કે જેવી રીતે જમીન ઉપર જે ગરમી પડવાની છે, જો આવી જ ગરમી આની અસર દરિયાઈ તાપમાન ઉપર પણ થાય તો વાવાઝોડાના ચાન્સ તો ચોક્કસથી રહે, એ વાતને આપણે નકારી ન શકીએ.
હમ જી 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 જી. તો પરેશભાઈ, આટલી વ્યસ્તતા વચ્ચે પણ આપનો કિંમતી સમય આપવા બદલ અને અમારી સાથે જોડવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને. પરેશભાઈ જે રીતે વાત કરી કે આ વખતે તાપમાન છે તે 42 થી 45 ડિગ્રી વચ્ચે રહી શકે છે. આગામી 2 થી 3 દિવસ છે તે આપણને પવન છે તે જોવા મળી શકે છે અને હાલની દ્રષ્ટિએ જોઈએ તો હાલ તો કોઈ માવઠાના સમાચાર અત્યારે નથી દેખાઈ રહ્યા. આગામી સમયમાં જોવું રહેશે અને જે રીતે 2021માં આપણે તાઉતે વાવાઝોડું જોયું હતું, આ વખતે પણ કદાચ જો એવું વાતાવરણ થાય, પરંતુ હાલની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે કોઈ વાવાઝોડાની પણ શક્યતા દેખાતી નથી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.